માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. તો આજે હું તમને મારું ઘર બતાવીશ. હું ગામડામાં રહું છું. ગામડાની અંદર ખેતરમાં મારું ઘર છે. આજે ખેતરમાં રહીને હું વ્લોગ કરું છું. હજુ મારી ચેનલને ચાલુ કરે લગભગ પાંચ કે છ દિવસ થયા છે. હું ખેતરમાં રહીને જ વ્લોગ કરું છું. હું પણ એક ગુજરાતી છું, એક ગુજરાતી તરીકે તમે પણ મને સપોર્ટ કરજો, કારણ કે ગામડામાં તો બહુ સુવિધા તો મળતી નથી. હું ખેતરમાં રહીને જ બ્લોગ કરું છું. તો મારી ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબર કરજો. આજે હું તમને મારું ઘર બતાવું, મારા ઘરની આજુબાજુનું દ્રશ્ય બતાવું. જો દોસ્તો, તમને મારું ઘર બતાવી દઉં. હું ખેતરમાં મારું ઘર છે. દોસ્તો, આ છે મારું ઘર. આજે ગામડામાં ખેતરમાં મારું ઘર છે. ગામમાં પણ ઘર નથી, ખેતરમાં જ છે. મારી આજુબાજુ તો આમ ખેતરમાં ડાંગર છે. આ મારા કાકાનું ખેતર છે. મારા કાકાનું ખેતર તો ખાલી છે. મારા ખેતર જોડે તલાવ છે. જ્યાં હું રહું છું ત્યાં મારા ઘરની સામે જ શમશાન પણ છે. હું તમને શમશાન પણ બતાવું, કારણ કે અમારો રસ્તો જ એ જ છે. જો દોસ્તો, મારા ઘર જોડે તો થોડેક દૂર એક તલાવ પણ છે. થોડેક દૂર એટલે કે નજીક જોડે જ. તો દોસ્તો, આ છે તલાવ. વરસાદના કારણે રસ્તો તો ભીનો થઈ ગયો. મારું ખેતર પણ બતાવું દોસ્તો. આ છે મારું ખેતર. આગળ કરી હતી, હાર્વેસ્ટરથી આગળ તો કાઢી લીધી, પણ પાછળ ગંઠા નીચે નાખ્યા હતા, પડ્યા હતા, પણ વરસાદ બહુ પડ્યો એટલે ગંઠા બધવાનું રહ્યું જ ને, બગડી ગયા. આગળ એકલી કાઢી.